ખ્રિસ્ત ઈસુમાં વહાલા ભાઈઓ, બહેનો, વડીલો તથા નાના ભૂલકાઓ, આપ સર્વને હું રૂથ રમેશ તથા રૂથ ખ્રિસ્ત ઈસુમાં પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ પરમેશ્વર પિતાનો આભાર માનીએ છીએ કે તેમણે આપણા જીવનમાં એક નવો દિવસ આપ્યો અને આપણા જીવન માટે જોઈતા સગળા સારાવાના પૂરા પાડ્યા. આજના દિવસમાં પરમેશ્વર પિતાએ તેમના પવિત્ર વચનો આપણને આપ્યા છે. એ વચનો આજે આપણે વાંચવાના છીએ. એ વચનો વાંચવાને માટે પરમપિતા પરમેશ્વર અમારી સહાયતા મદદ કરે. વિશેષ આપને વિનંતી કે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ કરો કે જેથી પરમપિતા પરમેશ્વરનો મહિમા વધુ ને વધુ ફેલાય. હવે આપણે પવિત્ર પુસ્તક બાઇબલ, તેનું ત્રીજું પુસ્તક લેવીયનું પુસ્તક અને તેનો ચોથો અધ્યાય આજે આપણે વાંચવાના છીએ. એનું વાંચન શરૂ કરીશું. લેવીય ચાર. અને યહોવાએ મૂસાને કહ્યું કે ઇસ્રાયેલ પુત્રોને એમ કહે કે જે કૃત્ય કરવાની યહોવાએ મના કરી છે તેઓમાંના કોઈ વિશે કોઈ જણ અજાણે પાપમાં પડીને તેઓમાંનું કોઈ કૃત્ય કરે તે વિશે આ નિયમ છે. જો અભિષિક્ત યાજક પાપ કરીને લોકો પર દોષ લાવે તો જે પાપ તેણે કર્યું હોય તેને લીધે પાપાર્થાર્પણને સારું તે Jehovah પ્રત્યે એક એબરહિત જુવાન વાછરડો ચડાવે અને તે તે વાછરડાને મુલાકાત મંડપના દ્વાર પાસે યહોવાની આગળ લાવે અને વાછરડાના માથા પર તે પોતાનો હાથ મૂકે ને યહોવાની આગળ તે વાછરડાને કાપે. અને તે અભિષિક્ત યાજક તે વાછરડાના રક્તમાંથી કેટલુંક લઈને મુલાકાત મંડપમાં લાવે અને યાજક પોતાની આંગળી તે રક્તમાં બોળીને તે રક્તમાંથી યહોવાની આગળ પવિત્ર સ્થાનના પડદાની સામે સાત વાર છાંટે. અને સુવાસિત ધૂપની જે વેદી મુલાકાત મંડપમાં યહોવાની આગળ છે તેના શીંગ પર યાજક તે રક્તમાંથી ચોપડે. અને જે યજ્ઞવેદી મુલાકાત મંડપના દ્વાર પાસે છે તેના થડમાં વાછરડાનું સઘળું રક્ત તે ઢોળી દે.
અને પાપાર્થાર્પણના વાછરડાની બધી ચરબી તે તેમાંથી કાઢી લે, આંતરડાની આસપાસની ચરબી ને આંતરડા પરની સઘળી ચરબી ને બંને ગુર્દા તથા તેઓ પરની જે ચરબી જાંઘોની પાસે હોય છે તે, ને કલેજા પરનું અંતરપડ ગુર્દા સુદ્ધા તે કાઢી લે, જેમ તે શાંત્યર્પણના યજ્ઞના વાછરડામાંથી કાઢી લેવાય છે તેમ. અને યાજક યજ્ઞવેદી પર તેઓનું દહન કરે. અને વાછરડાનું ચામડું તથા તેનું સર્વ માંસ તથા તેની મુંડી તથા તેના પાયા તથા તેના આંતરડા તથા તેનું છાણ, એટલે બળદનું આખું ખોડિયું છાવણી બહાર કોઈ સ્વચ્છ જગ્યાએ જ્યાં રાખ ઠાલવી નખાય છે ત્યાં તે લઈ જાય, ને ત્યાં લાકડા સળગાવીને તેને બાળી નાખે. જ્યાં રાખ ઠાલવી નખાય છે ત્યાં તેને બાળી નાખવામાં આવે. અને જો ઇસ્રાયેલની આખી જમાત ચૂક કરે ને તે વાત મંડળીની નજરથી ગુપ્ત રહેલી હોય, ને જે કૃત્યો કરવાની યહોવાએ મના કરેલી છે તેમાંનું કોઈ કૃત્ય કરીને તેઓ દોષિત થયા હોય, તો જે પાપ તેઓએ કર્યું હોય તેની જાણ પડે ત્યારે મંડળી પાપાર્થાર્પણ માટે એક જુવાન વાછરડો ચડાવે ને તેને મુલાકાત મંડપની બહાર આગળ લાવે. અને જમાતના વડીલો યહોવાની આગળ તે વાછરડાના માથા પર પોતાના હાથ મૂકે અને યહોવાની આગળ તે વાછરડો કપાય. અને અભિષિક્ત યાજક તે વાછરડાના રક્તમાંનું લઈને મુલાકાત મંડપમાં આવે અને યાજક પોતાની આંગળી તે રક્તમાં બોળીને યહોવાની આગળ પડદાની સામે તે સાત વાર છાંટે. અને જે વેદી યહોવાની આગળ મુલાકાત મંડપમાં છે તેના શીંગ પર તે રક્તમાંથી તે લગાડે. ને જે યજ્ઞવેદી મુલાકાત મંડપના દ્વાર પાસે છે તેના થડમાં તે સઘળું રક્ત તે ઢોળી દે. અને તેમાંથી તેની બધી ચરબી કાઢી લઈને વેદી પર તે તેનું દહન કરે. એ વાછરડાને તે એ પ્રમાણે કરે જેમ તેણે પાપાર્થાર્પણના વાછરડાનું કર્યું તેમ તે એનું પણ કરે. અને યાજક તેઓને સારું પ્રાયશ્ચિત કરે ને તેઓને ક્ષમા કરવામાં આવશે.
અને તે વાછરડાને છાવણીની બહાર લઈ જાય ને જેમ પહેલા વાછરડાને તેણે બાળી નાખ્યો હતો તેમ એને પણ બાળી દે. તે જમાતને સારું પાપાર્થાર્પણ છે. જ્યારે કોઈ અધિકારી પાપ કરીને જે બધા કૃત્યો કરવાની તેના દેવ યહોવાએ મના કરી છે તેમાંનું કોઈ અજાણે કરીને દોષિત થાય, ત્યારે જો જે પાપ વિશે તે દોષિત થયો હોય તેની તેને જાણ કરવામાં આવે, તો તે એક બકરાનું એટલે એક એબરહિત નરનું અર્પણ લાવે અને બકરાના માથા પર તે પોતાનો હાથ મૂકે ને જ્યાં યહોવાની આગળ દહનાર્પણ કપાય છે તે જગ્યાએ તેને કાપે. તે પાપાર્થાર્પણ છે. અને યાજક પોતાની આંગળી વડે પાપાર્થાર્પણના રક્તમાંનું લે ને યજ્ઞવેદીના શીંગ પર તે ચોપડે ને યજ્ઞવેદીના થડમાં તેનું રક્ત ઢોળી દે. અને શાંત્યર્પણના યજ્ઞની ચરબીની પેઠે તેની સઘળી ચરબીનું વેદી પર દહન કરે. અને તેના પાપને લીધે યાજક તેને સારું પ્રાયશ્ચિત કરે, એટલે તેને ક્ષમા કરવામાં આવશે. અને જે કૃત્યો કરવાની યહોવાએ મના કરી છે તેમાંનું કોઈ પણ કરીને કોઈ સાધારણ માણસ અજાણે પાપ કરે ને દોષમાં પડે, ત્યારે જો જે પાપ વિશે તે દોષિત થયો હોય તેની તેને જાણ કરવામાં આવે, તો તે એક એબરહિત બકરીનું અર્પણ લાવે. જે પાપ વિશે તે દોષિત થયો હોય તેને લીધે તે લાવે. અને તે પોતાનો હાથ પાપાર્થાર્પણના માથા પર મૂકે ને દહનાર્પણની જગ્યામાં પાપાર્થાર્પણ કાપે. અને યાજક પોતાની આંગળી વડે તેના રક્તમાંનું લઈને યજ્ઞવેદીના શીંગ પર તે ચોપડે ને તેનું સઘળું રક્ત વેદીના થડમાં ઢોળી દે. અને જેમ શાંત્યાર્પણના યજ્ઞની ચરબી કાઢી લેવામાં આવે છે તેમ તેની સઘળી ચરબી તે કાઢી લે. અને યાજક Jehovah પ્રત્યે સુવાસને કાજે વેદી પર તેનું દહન કરે. અને યાજક તેને સારું પ્રાયશ્ચિત કરે, એટલે તેને ક્ષમા કરવામાં આવશે.
અને જો તે પાપાર્થાર્પણને સારું હલવાણનું અર્પણ લાવે તો તે એબરહિત નારી લાવે. અને તે પોતાનો હાથ પાપાર્થાર્પણના માથા પર મૂકે ને જ્યાં દહનાર્પણ કપાય છે તે જગ્યાએ પાપાર્થાર્પણને સારું તેને કાપે. અને યાજક પોતાની આંગળી વડે પાપાર્થાર્પણના રક્તમાંનું લઈને યજ્ઞવેદીના શીંગ પર તે ચોપડે ને તેનું સઘળું રક્ત વેદીના થડમાં ઢોળી દે. અને જેમ શાંત્યર્પણના યજ્ઞમાંથી હલવાણની ચરબી કાઢી લેવામાં આવે છે તેમ તેની સઘળી ચરબી તે કાઢી લે. અને યાજક યહોવાના હોમયજ્ઞોની રીત પ્રમાણે વેદી પર તેઓનું દહન કરે. અને જે પાપ વિશે તે દોષિત થયો હોય તેને લીધે યાજક તેને સારું પ્રાયશ્ચિત કરે, એટલે તેને ક્ષમા કરવામાં આવશે.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યારથી અત્યાર સુધી તમે અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, તમારી છત્રછાયામાં રાખો છો, અમારા જીવનમાં નવીન દિવસ આપ્યો, એ સર્વ માટે બાપ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા ઘણા આત્માઓ પિતાજી થાય અને આકાશમાં પ્રભુ હજારો ને લાખો દૂતો Hallelujah Hallelujah કરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં લોકો બીમાર છે પ્રભુ, એ સર્વને તમે સાજા પણ આપો. પ્રત્યેક જગ્યાએ પ્રત્યેકને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરો. જે કંઈ વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારી આશીષ અને તમારી કૃપા ઉતરવા દેજો. અને એ પ્રભુ જે કોઈ સાંભળે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો. કોક આત્મા પ્રભુ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અમે તમ તમને મળીએ ત્યાં સુધી પ્રભુ તમે અમારી સાથે ને પાસે રહેજો. અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જેના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમીન.